પટ્ટી મારી દે તો તું સિલાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ન્યૂ વ્લોગમાં. કેમ છો? મજામાં છો ને? મારે યુટ્યુબમાં 100 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને ફેસબુકમાં 5K. તમે આમ જ મને સપોર્ટ કરતા રહેજો. અને હવે makar Sankranti હોળી આવે છે, અમારે તો ખેર કે છે. અને આજે જવાનું છે મોવા, તે દોરો બોરો પવરાવી નાખી અને થોડીક પતંગ લઈ લઈ. તૈયારી તો કરવી પડે ને. તમારના તમે કેવી તૈયારી કરો છો પતંગની? પછી સાંજે આવીને પતંગ ચગાવશું. હવે જાય સીધા મોવા. અને પેલા તો પોરનો ગરેડો છે એ પેલા ગોતશું, પછી એમાં આપણે દોરો જૂનો કાઢીને પછી નવો પોરો આટો તો જોવે ને, એવું છે.
હા, એની વાલા.
હવે ગરેડો ગોતવા જઈએ હવે ઘરે, ત્યાં પડ્યો છે એ. હાલો, હવે મોવા જવાની તૈયારી થઈ ગઈ ફૂલ. અને આ જડી ગયો છે ગરેડો. હવે સીધા જાઉં મોવા અને ના જઈને તમને પાછા મળીએ. આ આપણી ગાડી થઈ ગઈ ત્યાર મોવા જવા માટે. સીધા મોવા આ પૂગી ગયા આપણે મોવા. જો આપણે આ દોરી લીધેલી છે કે 56 9 ખોડમાં, ના અહીંયા આપણે દોરી પાવાનું કામ ચાલુ છે. અને હું અહીંયા બેઠો છું. જો આવી રીતે ટ્રાફિક છે આવી. આ દોરી કેવી આવે કમેન્ટ જરૂર કરજો. અને અહીંયા વીંટવવાનું કામ ચાલે છે. આવું છે કાંઈક.
એડિટિંગ સાંજે કરશું.
એડિટિંગમાં તો એવું ન હોય. આ દોરા વીંટવાય. આ મોટા માણસો. હવે આપણે ઘરે જઈને મળીએ પાછા. આ જો એટલી પતંગ લાવ્યાથી મોવાથી. નિયા જો આ બધે આખા આખા ઓલા પતંગો વેચે છે.
પપ્પા, એક બાજુ બાય લઈ લો ની. ઉભા ઉભા.
હવે સીધા ઘરે આવી ગયા ને હવે થોડોક ટાઈમ સાંજ પડશે એટલે ડાયરેક્ટ પતંગ ચગાવવા જાવું ધાબા માથે.
પપ્પા, મમ્મી, આ તું કીધું આમ તે પટ્ટી મારી દે તો તું સિલાઈ દબે.
અને આ જો આ તો પતંગ ચકે છે, તો યશભાઈ પતંગ ચગાવે. જો બાદોમાં આ તો પતંગ જો નીચે ઢબી જાહે. આવી રીતે આમ પતંગ ચકે. જો માહોલ જામી ગયો છે. આ છોકરા બધા જો તોફાન કરતા ભાંગું નાખે. આ જો આમાં ધાબા બધા પતંગ ચકાવે છે બધાય, બધાને હેરીના છોકરાઓ છે બધાય. આ જો હિનલ, આ જો ઝાલા અને આ હું.
આ ધોપે આવું તા.
મને થોડી ખબર હોય.
મને આમ ફૂલ તેમ.
લાય લાય.
જો બધા આવી આમ પતંગ ચકાવે. આખી ખીર આવે તો હું ડેલી પતંગ ચકાવવાની છે આમ જ.
આ તેમ મજામાં.
હા, કે આમાં જો યશ કે મજામાં ને એમ કે છે. આમ જે જો હજુ બેઠા બેઠા પતંગ ચકાવે.
આમાં મને દેતા તારો ભાઈ.
લે લે, તું શકે, તું શકે. આ ઝપા કપા કાપી નાખશે.
આમ કાપી દેવાનું.
બસ.
તે બધા તાર છૂટી જા.
ઉતાવળ જ રાખવાના છે હજુ હાલ.
ઝપા શકશે નહીં હવે, રેવા દે, બળ કિરમાં ખોટ.
હું થશે નહીં.
આ જો છોટા હાથી જોઈ લ્યો, આમ છે. હમણાંથી વ્લોગ નતો આવતો, એમાં એવું હતું તો એ કારખાનું ચાલુ થઈ ગયું એટલે ટાઈમ જ નતો મળતો. કારખાને જાઓ કે વ્લોગ બનાવવું, વ્લોગમાં કંઈ એવો કન્ટેન્ટ મળે નહીં ડેલી, એટલે કે વ્લોગ આવતો નતો.
બટા પગલે.
એમાં થોડાક વ્યૂ ઘટી ગયા, સબસ્ક્રાઈબર ઘડીક આવે ને ઘડીક ઉયા જાય છે. રેગ્યુલર સબસ્ક્રાઈબર રહેતા નથી.
હાલ ને જયપાલ.
આવું છે અમારે.
ઉભો રહે ને ભાઈ, કેમ નહીં કરી?
રેગ્યુલર સબસ્ક્રાઈબર હોત અત્યારે તો 200 આજુબાજુ થઈ ગયા હોય તો કંઈ વાંધો નહીં.
જયપાલ હાલ ને, આવી જા ને.
100 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, આમને મળવું રહે તો ચાલુ રહે તો વાંધો નહીં આવે. સબસ્ક્રાઈબર આપણે તો થઈ જાય. હા જો ઇનલ,
ઘડીક ને કમમાં
આવો માહોલ છે અમારા ગામમાં.
જવાનું સકાવાનું.
હાલ તો બટા, ઢીલ પકડ તો, પકડ તો, હાલ તો.
પછી જીવ દે, પછી મને તે હાલે પતંગ.
હાલ હાલ, જયપાલ કાકાને ઉપાડવાનું છે.
આ બધા કેમ માંગુ નાખે જો, જો આ બધા છોકરા જો,
ઝપા ખામી નીકળી
આ જો બધા બાંગુ નાખે જો,
સકાવવાની ઉતાવળ છે હવે જવાનું ઘરે. પકડજો પકડજો.
ગઈ તો.
આવું છે. અને આ નીચે જો શેરડી છે, શેરડી વેચાય છે. જે કોઈને શેરડી ખાવી તો આવી જાજો અહીંયા.
મેં તો ના પાડી હતી.
આવું છે.
વારે લગાડવાનું ઉતાવળ તારા બીજાને કાંગરા હતા.
મહેન્દ્ર પાંગર.
લ્યો હે અરે ભાઈ કાંગરો
જયપાલ નું પાછું ઉપાડી.
આ જો જયપાલને ઉપાડી લીધું છે પાછું.
આમ બી આવવાની છે લેવાની.
આ જો એક બીજો જયપાલ પતંગ ચકાવે તો એની પતંગ જો તમને દેખાય, થોડુંક ઝૂમ કરું જોઈ જો તો દેખાય નહીં જો.
મોટા હાડો લઈને બે ત્રણ હાડા માંથી લંબાવવા હે
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ચાલો.
કર્યું.
કેરું
આમ ફેલાવ દબા દેતા અને બતાવા દો.
એ હાલે, મારા હાથમાં ટીટો દોરો હતો.
ઘરે કેમ આ જે કાંઈ કામ છે. આમ જા, આમ જા.
પવન જ નથી, થોડું કપાઈ લાગે.
હાલે.
હાલે ગયું.
કોનું જો?
અમારું.
હાથ પાડે વહી ગયું.
વ્યવસ્થા જો.
હલો, ઉમેશભાઈ નું હજી છે અહીંયા.
હાલો, મારું વહી ગયું છે. બધા ઘરે આવી ગયા. હવે આપણે જઈ નીચે ઘરે. આવો જ વ્લોગ જોવા માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડોક સપોર્ટ કરતા રહેજો. અને હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી ઓકે, બાય.